Hello friends, Jenu's Kitchen માં આ વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ઓરિયો ચોકલેટ કેકની રેસિપી જોઈશું. આ કેક તમે કોઈની બર્થડે કે એનિવર્સરી અથવા તો કોઈ સ્પેશિયલ પ્રસંગ પર ઘરે જ ખૂબ જ ઇઝીલી બનાવી શકો છો. આ વિડીયોમાં મેં કેકને ડેકોરેટ કરીને પણ બતાવી છે, તો વિડીયો એન્ડ સુધી જરૂરથી જોશો. તો ફ્રેન્ડ્સ, ચાલો કેકની રેસિપી જોઈ લઈએ. સૌથી પહેલાં કેકને ડેકોરેટ કરવા માટે ચોકલેટ ગનાશ રેડી કરી લઈએ. એક તપેલીમાં અડધો કપ ચોકલેટ પાવડર, બે ટીસ્પૂન કોર્નફ્લોર, અડધો કપ ખાંડ સાથે ચપટી મીઠું લઈશું. બરાબર મિક્સ કરીને તેમાં એક કપ દૂધ ઉમેરો. સારી રીતે ફરીથી મિક્સ કરો, જેથી કરીને તેમાં ગઠ્ઠા ન રહે. હવે આ મિશ્રણને લો ફ્લેમ ઉપર થોડી વાર માટે હલાવતા રહીને જાડું કરી લો. જાડું થઈ ગયા પછી ગેસ બંધ કરીને એક ટેબલ સ્પૂન બટર એડ કરો. તો બટર એડ કરવાથી ગનાશ એકદમ સ્મૂથ બની જશે. હવે તેમાં એક ટીસ્પૂન વેનીલા એસેન્સ પણ એડ કરો. સારી રીતે મિક્સ કરો અને તમારો ચોકલેટ ગનાશ રેડી છે. ફ્રેન્ડ્સ, હવે કેકનું બેટર રેડી કરી લઈએ. તો આપણે આ કેક ઓરિયો બિસ્કિટથી બનાવવાના છે. તો મેં આ પ્રકારના ઓરિયોના પાંચ પેકેટ લીધા છે. બધી બિસ્કિટોને એક પ્લેટમાં કાઢી લીધી છે. હવે બધી બિસ્કિટોમાંનું ક્રીમ આ રીતે એક બાઉલમાં અલગ કરી લઈશું. બાકી બચેલી બિસ્કિટોના પીસ કરીને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લઈશું. તૈયાર થયેલા આ ભૂકાને એક બાઉલમાં કાઢી લો. તેમાં એક કપ દૂધ એડ કરીને એક સ્મૂથ બેટર જેવું ટેક્સચર આપીશું. તો હવે કેકને કૂક કરી લઈએ. આ માટે મેં કેકનું એક મોલ્ડ લીધું છે. તેને તેલથી ગ્રીસ કરીને બટર પેપર પાથરી દીધું છે. તમે બટર પેપરની જગ્યાએ મોલ્ડને મેંદાથી પણ ડસ્ટ કરી શકો છો. કેકને કૂક કરવા માટે ગેસ પર તવાને પ્રીહીટ કરવા મૂકી દો. તવો તમે કોઈ પણ નોર્મલ લઈ શકો છો. આ તવા પર એક આ રીતનું સ્ટેન્ડ પર મૂકી દેજો. તવો પ્રીહીટ થાય છે ત્યાં સુધી બેટરમાં એક ટીસ્પૂન બેકિંગ સોડા એડ કરીને બેટર રેડી કરી લઈએ. તમે બેકિંગ સોડાની જગ્યાએ ઈનોનો પણ ઉપયોગ કરી શકો છો. આપણે રેડી કરેલા મોલ્ડમાં આ બેટર નાખીને પ્રીહીટ કરેલા તવા પર કૂક થવા માટે મૂકી દઈશું. હું આ કેક ઓવન વગર ઘરમાં જ અવેલેબલ સાધનોની મદદથી બનાવી રહી છું. તો કેકની ઉપર આ રીતનું મોટું તપેલું ઢાંકી દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. આપની કેક લગભગ અડધો કલાકમાં જ રેડી થઈ જશે, જે તમે ટૂથપીક કે ચપ્પુની મદદથી આ રીતે ચેક કરી શકો છો. આપની કેક રેડી છે.
તો હવે આ કેકને કપડું ઢાંકીને રૂમ ટેમ્પરેચર પર ઠંડી થવા માટે મૂકી દો. બે કલાક પછી આપણી ચોકલેટ કેક પ્રોપર ઠંડી થઈ જશે. તો કપડું હટાવીને કેકને આ રીતે કેરફુલી બહાર કાઢી લઈશું. તેની પરના બટર પેપરને હટાવી દો. તમે જોઈ શકો છો કે આપણી ચોકલેટ કેક એકદમ સ્પોન્જી અને ડિલિશિયસ બની છે. આ કેકને હવે ચપ્પુની મદદથી બે લેયરમાં કટ કરી લો. મેં કેકને આ રીતે કટ કરી લીધી છે. તો ચાલો હવે કેકને ડેકોરેટ કરી લઈએ. તેના માટે મેં સૌથી પહેલાં ખાંડનું પાણી લીધું છે. આ પાણીને ચમચી વડે કેક પર સ્પ્રેડ કરી લો. બંને લેયર પર પાણી સ્પ્રેડ કરી લીધા પછી આપણે કેક પર વ્હાઇટ ક્રીમનું કોટિંગ કરીએ. તો બિસ્કિટમાંથી અલગ કરેલા ક્રીમમાં બે ટેબલસ્પૂન દૂધ એડ કરીને મેં આ ક્રીમ રેડી કર્યું છે. તેને આ રીતે કેકના લેયર પર બરોબર કોટિંગ કરી દો. બંને લેયરને આ રીતે જોડીને તેની ઉપર ચોકલેટ ગનાશ નાખીને સ્પ્રેડ કરી દો. તો આપની સ્મૂથ કેક રેડી છે. આ કેકને ત્રણથી ચાર કલાક માટે ફ્રીઝમાં સેટ થવા મૂકી દો. ઓકે, તો હવે ત્રણથી ચાર કલાક પછી આપણી કેક સેટ થઈ ગઈ છે. તો તેનું ફાઇનલ ડેકોરેશન કરી લઈએ. તમે તેને કોઈપણ રીતે ડેકોરેટ કરી શકો છો. હું અહીં ડેરી મિલ્કને છીણીને કેક પર કોટિંગ કરી રહી છું. તો ફાઇનલી લાસ્ટમાં મેં એ જ કેક પર ડેરી મિલ્કનો મોટો પીસ અને વેફર સ્ટિક સાથે ફાઇનલ ટચ આપ્યો છે. તો આપની ઓરિયો ચોકલેટ કેક બિલકુલ રેડી છે. તમે જોઈ શકો છો કે એકદમ સ્પોન્જી, ક્રીમી અને ડિલિશિયસ બની છે. તો ફ્રેન્ડ્સ, આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. તો ચાલો આપને મળીએ નેક્સ્ટ વિડીયોમાં અને ત્યાં સુધી બધાને મારા જય ગણેશ.